આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ અમદાવાદ દ્વારા ભારતીય સેનામાં જોડાવું વિષય પર એક પ્રેરક વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો. આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ અમદાવાદ દ્વારા એનસીસી હેડક્વાર્ટર, લો ગાર્ડન ખાતે ભારતીય સેનામાં જોડાવું વિષય પર એક પ્રેરક વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભારતીય સશસ્ત્ર દળો, ખાસ કરીને ભારતીય સેનામાં કારકિર્દી માટે કેડેટ્સને પ્રોત્સાહિત કરવા માટે કરવામાં આવ્યું હતું, જેમાં સિનિયર અને જુનિયર ડિવિઝનના 317થી વધુ એનસીસી કેડેટ્સે ઉત્સાહ અને દેશભક્તિના ઉત્સાહ સાથે ભાગ લીધો હતો, જેમાં એનસીસી કેડેટ્સ માટે ભારતીય સેનામાં પ્રવેશના વિવિધ માર્ગો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રશ્નોત્તરી સત્ર પણ યોજાયો હતો, જ્યાં કેડેટ્સે સેનામાં જીવન, તૈયારી અને કેવી રીતે જોડાવું તે સહિતના પ્રશ્નો પૂછ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ભારતીય સેના પર એક ટૂંકી દસ્તાવેજી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમનું સમાપન જય હિન્દના જોશભેર ગાન સાથે થયું અને યુનિફોર્મમાં હોય કે બહાર, પ્રતિબદ્ધતા સાથે દેશની સેવા ચાલુ રાખવાની સામૂહિક એનસીસી પ્રતિજ્ઞા સાથે થયું હતું.
લેક્ચરમાં આપણે સર આવ્યા હતા આર્મીથી. એમને બતાવ્યું કે અગ્નિવીર કે આર્મીમાં જે રનિંગ છે એનો ટાઈમ 7.5 મિનિટથી 8 મિનિટ છે અને મને એવું હતું કે રનિંગનું ટાઈમ 5 મિનિટમાં આવું છે. મને મારા રનિંગ પર કોન્ફિડન્સ નહોતું, પણ અત્યારે ખબર પડી કે સરે 7.5 મિનિટ કીધું તો મને મારા રનિંગ પર કોન્ફિડન્સ થઈ ગયું અને હું 7.5 મિનિટમાં રનિંગ કરી લઈશ એવું મને કોન્ફિડન્સ છે અને મારા મિત્રોને પણ હું કહીશ કે 7.5થી 8 મિનિટમાં રનિંગ પૂરી કરી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.